નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
હા તો મિત્રો, આપણી ચેનલ પર આ ગીર ગાય વેચવા માટે આવી ગઈ છે અને જે લોકોને લેવાની હોય વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આ ગાયની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો તમે, એકદમ લાલ કલરની છે આ ગીર ગાય અને આઠ મહિનાનું ગાભણ છે આ ગાયને. પહેલું વેતર ગાય છે અને મિત્રો, ગાય વેચવા માટે આપણી ચેનલ પર હાલમાં જ આવી ગઈ છે. મિત્રો, માલિકના નંબર તથા આપણે આ માલિકનું એડ્રેસ છે એ બધું આપી દેવાના છીએ આ જ વિડીયોમાં. તો મિત્રો, ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોવો, ગાયને પૂરી રીતે જોઈ લ્યો તમે. અને મિત્રો, સાવ સોજી અને એકદમ લાલ કલરની આ ગાય છે જે વેચવા માટે હાલમાં જ આવી ગઈ છે. અને મિત્રો, આજે જ આપણે આ વીડિયો બનાવ્યો છે આ ગાય માટે. તો મિત્રો, ગાયના તમે આખે આખો વીડિયો અમે તમને બતાવી રહ્યા છીએ એ પ્રમાણે જ ગાય છે, સાવ સોજી ગાય છે અને આઠ મહિનાનું ગાભણ છે, પ્યોર ગીર ગાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો આ ગાય વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. તો મિત્રો, ગાય વિશે તમે આખે આખા વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે આ દેખાતી છે જે લાલ કલરની આખે આખી ગાય આ જ ગાય છે. અને મિત્રો, એકદમ સોજી ગાય છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિ લેવા માંગતા હોય એ માલિકનો નંબર આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે અને નીચે જે ટાઇટલ ટેગ છે ત્યાં પણ આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિક હારે ડાયરેક્ટ જ વાત કરી શકશો. અને આ ગાય છે એ આ માલિકને વેચી નાખવાની છે હાલમાં અને ક્યાં એડ્રેસ છે એ અમે તમને માહિતી ડિસ્પ્લે ઉપર આપી દઈએ. તો મિત્રો, આ જે ગાય છે એ પેલું વેતર છે, આઠ મહિનાનું ગાભણ છે. કિંમતની વાત કરીએ તો સિત્તેર હજાર રૂપિયા ગામ કિંમત કરે છે અને ગામની વાત કરીએ તો મોટી સિહોળી ગામ છે અને તાલુકો જિલ્લો છે ગાંધીનગર. તો ગાંધીનગર જિલ્લાની આ ગાય છે ને ગાંધીનગરની આજુબાજુના જે પણ ભાઈ લેવા માંગતા હોય એ રૂબરૂ જોવા પણ જઈ શકે છે. મોબાઈલ નંબર જે માલિકનો છે એ વીડિયો ચાલુ છે અને નીચે ટાઇટલ ટેગમાં લખેલો છે, ત્યાંથી ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.